પોરબંદરને હરિયાળું બનાવવા માટે 10,000 ટ્રીનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. પોરબંદરમાં 10,000 વૃક્ષોનું રોપણ માટે એક મહા અભિયાન ચાલી રહ્યું છે. હાલ આપણે પોરબંદરના જીઆઈડીસી વિસ્તારમાં આવે છે, જ્યાં વૃક્ષારોપણ લઈને કેટલીક તૈયારીઓ કરવામાં આવી રહી છે. 5000 જેટલા જે વૃક્ષને જે જારી હોય છે તે બનાવવામાં આવી રહી છે. હાલ આપણે જીઆઈડીસી વિસ્તારમાં આવે છે, તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જીઆઈડીસી વિસ્તારમાં છે, જ્યાં 5000 જેટલા પાંજરા જે વૃક્ષોને સુરક્ષા આપી શકે તે માટેના બનાવવામાં આવ્યા છે. પોરબંદરમાં જે રીતે 10,000 વૃક્ષનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપણી સાથે સંસ્થાના ધર્મેશભાઈ પણ જોડાઈ ગયા છે. તેમની સાથે જ વાત કરશું કે કઈ રીતનો પ્રોજેક્ટ છે અને પોરબંદરને હરિયાળો માટે કેટલા લોકો જોડાયેલા, કઈ કઈ સંસ્થાઓ જોડાયેલા છે અને કઈ પ્રકારનું આયોજન છે. ધર્મેશભાઈ, પોરબંદરને હરિયાળું બનાવવા માટે એક મુહિમ ચલાવવામાં આવી છે. સૌપ્રથમ તો આ કોનું આયોજન હતું, કોનો વિચાર હતો અને કઈ રીતના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું છે?
આપણા પોરબંદરના હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અને રેડક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને પોરબંદરના ગ્રીન આર્મીના ઘણા સભ્યો તરફથી આ એક આયોજન થયું છે કે 10,000 વૃક્ષો પોરબંદરમાં આપણે વાવવા છે. અને આ અભિયાન અંદાજે એકાદ મહિના પહેલાં આની શરૂઆત થઈ અને ઘણા સામાજિક સંસ્થાઓને અને લોકોને જોડી આ મુહિમ આગળ વધારી. ત્યાર પછી અમે એક આયોજન કર્યું અને એમાં તેમાં દાતાશ્રીઓને બોલાવી અને આ બાબતમાં થોડું થોડું ફંડ ડોનેશન લીધું કે હરેક દાતાશ્રીઓ આ મુહિમમાં જોડાઈ અને પોતાનું અનુદાન આપે. તેથી અમે અંદાજે 6,000 જેટલું વૃક્ષનું તો અમે ટૂંક સમયમાં, અમે ટૂંકા દિવસોમાં અમે એનું યોગદાન લઈ લીધું છે, દાન મળ્યું છે. ત્યાર પછી અમે આની શરૂઆત કરી છે. આજે આપણે જોઈ રહ્યા છો કે સદભાવના વૃદ્ધાશ્રમ આશ્રમ દ્વારા જે પિંજરા બનાવવાનું અથવા માટી અને તૈયાર કરવા માટે ચાલી રહી છે કામગીરી. અત્યારે હાલમાં આપણે ઘણા જોઈ રહ્યા છે કે આપણે ઘણા પિંજરાઓ છે બની ગયા છે અને ટૂંક સમયમાં જ આપણે કામગીરી શરૂ કરવા જઈ રહ્યા છે. આજે અંદાજે 9 ફૂટ જેટલું પાંજરું આપણે બની ગયું છે, 4 ફૂટ જેટલું જમીનની અંદર જશે અને 6 ફૂટ જેટલું આપણે બારોબાર રહેશે.
આ જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, સદભાવના જે ટ્રસ્ટ છે એ શું કામગીરી કરશે આમાં?
આપણે એવું છે કે સદભાવના ગ્રુપ દ્વારા આપણે એક વૃક્ષના 3000 રૂપિયો લે છે અને એમાં બે દાતાશ્રીઓનું નામ લખવામાં આવે છે. હવે એમાં એક ટ્રસ્ટ, એક દાતાશ્રી તમે હોય કે એક દાતાશ્રી હું હોય, એવી રીતના આપણા બે દાતાશ્રીનું નામ લખે છે, ગમે એમાં ટેમ્પલેટ લાગે છે. ત્યારે આપણે સદભાવના ગ્રુપ તરફથી એવું કીધું કે તમે 1500 રૂપિયા લેખે અમને એક દાતાશ્રી આપો અને અમે એક દાતાશ્રી અમારા તરફથી આપશું. એટલે આપણે પોરબંદરના દાતાશ્રીને 1500 રૂપિયા દાન લીધું. એ દાનમાં આપણે 3 વર્ષની જવાબદારી ટોટલી કેર કરવાની સદભાવનાની રહેશે, જ્યારે કે ખાડો ગોળી વૃક્ષ વાવવું અને ઉગાડવું અને અંદાજે 25 ફૂટનું કરવું અથવા 3 વર્ષથી વધુ સમય એ સદભાવનાની ટોટલ જવાબદારી રહેશે. અને કોઈ ના કરે ભગવાનને કોઈ વાવાઝોડું આવે અને કોઈ વૃક્ષ ઉખડી જાય તો પણ સદભાવના ગ્રુપ તરફથી એવી ખાતરી આપવામાં આવી છે કે વૃક્ષને ફરીથી વાવવામાં આવશે અને ફરીથી ઉગાડવામાં આવશે અને ફરીથી 25 ફૂટનું થાય ત્યાં સુધી ટોટલી જવાબદારી સદભાવના ગ્રુપની રહી. એટલે આપણે કહી શકીએ કે આપણે ઘણી આપણે સંસ્થાઓ દ્વારા કે બધા રીતના વૃક્ષારોપણ થાય છે, પણ આ આપણે 3 વર્ષને ધ્યાને લઈને આપણે આ વૃક્ષારોપણ કરીએ છીએ. ને કદાચ મારા અંદાજે હું ના ખોટું હોય તો આવું વૃક્ષારોપણ 10,000 જેટલું આ આજુબાજુમાં ક્યાંય નહીં થયું હશે, આવી રીતના આયોજન નહીં થયું હશે.
આપણે જીઆઈડીસી વિસ્તારમાં આવ્યો છે, આ પાંજરા બનાવવાની કામગીરી કેવી રીતે થાય છે? આ લોકો કેવી રીતે કામગીરી કરે છે?
આપણે ત્યાં લોખંડનું મટીરિયલ એ લઈ આવે છે અને આગળ એક આપણે જોયું હોય તો એક મશીન રાખેલું છે, ત્યાંથી એક જ સાઇઝના પાંજરા કટ થાય અને એક જ સાઇઝના બને, જેથી કરીને જેને ખાડાની સાઇઝ બધાની એક જ આપેલી છે. અને બેનો જોઈ રહ્યા છે કે વાથી કાચું મટીરિયલ આવે છે, એને કલરિંગ થાય છે, કલર લાગે છે અને પછી આ બેન એને કવર કરે છે અને એને ફરતી જાળી વીંટે છે, જેથી કરીને વૃક્ષોને કોઈ જાતની નુકસાની ના થાય એ માટે આ કવર લાગે છે. એને એની ઉપર સદભાવનાનું હાલ પૂરતું અત્યારે બેનર લાગે છે. પછી આપણે જે ટૂંક સમયમાં બધા વૃક્ષો લાગી જશે ત્યારે આપણા દાતાશ્રીના બધા જે આપણે નામ આપેલા છે એના પણ આપણે એ ટેમ્પલેટ લગાડવાની છે.
અત્યાર સુધીમાં કેટલા પાંજરા બની ગયા છે અને ખાડા કેવી રીતે શહેરી વિસ્તારમાં ટાણા કાઢવામાં આવ્યા છે?
હાલમાં અત્યારે 5000થી વધુ વધારે પાંજરા બની ગયા છે અને શહેરમાં ઘણા વિસ્તારોમાં અત્યારે ખાડાની પણ કામગીરી શરૂ થઈ ગઈ છે. આપણે હમણાં હાલમાં જોશું આપણે કે ખાડા આપણે ક્યાંય કે જે વિસ્તારમાં બન્યા છે. અને આપણે ખૂબ સરસ વાત એવી છે કે આપણે માટીની વ્યવસ્થા બહુ સારી કરી છે. આપણે એમાં ખાતર પણ મિલાવવાનું શરૂ છે અત્યારે કામગીરી, અને જે માટી આપણા જમીન અને વાતાવરણ અનુકૂળ છે એવી આપણે માટી આપણે સિલેક્ટ કરીને એને પ્રોવાઈડ કરી છે આપણે.
આખું આયોજન કેટલા દિવસમાં કરવામાં આવ્યું?
આ આખું આયોજન ઓછામાં ઓછું 1.5થી 2 મહિનામાં આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. પણ હું આભાર માનું છું કે રામદેવભાઈનો, પ્રવીણભાઈનો અને પોરબંદરના સૌ શ્રેષ્ઠીઓનો કે આ મુહિમમાં જોડાણા, પોતાના વતન, પોતાનું ગામ પ્રત્યે જે લાગણી હોય તે પોરબંદરવાસીઓએ ખૂબ દેખાડી. એના માટે હું કાયમી માટે અમે સંસ્થા ગ્રીન આર્મી તરફથી બધાનો આભારી માનું છું.
આપણે લોકોને કેવી રીતે આ પ્રોજેક્ટમાં આપણે જોડીશું ને જોડ્યા છે આપણે?
આપણે એક વોટ્સએપ દ્વારા કે સોશિયલ મીડિયામાં એક ઇમેજ બહાર પડી છે કે એમાં એક આપણે સંસ્થાના જે એકાઉન્ટ નંબર છે એમાં તમે આપણે વૃક્ષ તમે ડોનેટ કરવું હોય તો એમાં ઓનલાઈન અથવા તમે ફિઝિકલી રીતના આપો તો આપણે ટ્રસ્ટનું એક બનાવ્યું છે કે જેમાં આપણે ફંડ ટ્રાન્સફર કરી શકો. અને એમાં તમે એક ગૂગલ ફોર્મ પણ બનાવ્યું છે કે જેમાં તમે તમારું દાતાશ્રીનો પૂરેપૂરી વિગત એને આપવાની, એટલે જેથી કરીને અમારે પણ એક નોંધણી બને અને જે વૃક્ષો પર જે પોતાનું સ્વજનનું નામ લખાવવું છે એની પણ રેગ્યુલર બહુ સારી રીતના નોંધણી કરીએ છીએ અમે.
આપણે અહીંયા આવીએ છીએ, આ શું બનાવે છે અને આગળ કેવી રીતે માટીનું કામગીરી થાય છે? આ અત્યારે
આ છે પેલી કામગીરી આ છે કે ઝાડવા આ જે પાંજરા કાચો માલ મટીરિયલ લઈ આવે છે, જોવો છો આ મટીરિયલ લઈ આવે છે.
ઓકે.
તેને આ પૂરેપૂરું આમાં તેને માપ સાઈઝ આપવા માટે આવી રીતના મશીન યુઝ કરવામાં આવે છે. એ મશીનમાં આ પાંજરું બની ગયું, પછી આને કલર કામ કરવામાં આવશે, જેથી કરીને આપણે રસ્તા પર રાખશું તો એને કાટ ના લાગે. હવે પછી કલર થઈ ગયા પછી ઓલા બેન જેમ લગાડતા હતા એની ઉપર કાપડ લગાડી એને પૂરેપૂરું કોટન કરી એને બહાર આપણે લગાડી જવાનું વ્યવસ્થા કરી દઈએ છીએ. અને આપ જોઈ રહ્યો છો માટીની વ્યવસ્થામાં જેસીબી દ્વારા કરવામાં આવી રહી છે.
માટી કેવી રીતે લઈ આવવામાં આવે છે? કેવી રીતે?
માટી પહેલા તો અમે ઘણી જગ્યાએ જોવા ગયા હતા, સેમ્પલ લીધા અને ઘણા એક્સપર્ટ ખાસ તો ભરતભાઈ મોઢવાડિયાએ અમારી એની માટી માટે ખૂબ મહેનત કરી છે, કેશુભાઈ વાઢેરે મહેનત કરી છે કે તમને આ પોરબંદરમાં એક સારો પ્રોજેક્ટ બની રહ્યો છે તો એને આપણે માટી પણ એક આના માટે સારી લઈ આવીએ. ત્યારે માટી એક સારા મહિલી લઈ આવ્યા પછી એમાં રાજભા જેઠવા તરફથી આપણે ખાતર પણ એની શોધી આપ્યું અને બધા એમ કહો કે પોરબંદર આખું ભેગું થઈ અને પોરબંદરને ગ્રીન બનાવવામાં લાગી ગયું છે અત્યારે.
આપણે જોયું કે પોરબંદરને ગ્રીન બનાવવા માટે પોરબંદર લાગી ગયું છે. આપણે જાણીએ છીએ કે જે રીતે ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ વધી રહ્યું છે, ગ્લેશિયર હોય કે દરિયાનું જળસ્થળ હોય તેમાં ખરાબ અસર જોવા મળી છે, ખરાબ પરિણામો પણ આપણે જોવા મળી રહ્યા છે. પરંતુ જે રીતે પોરબંદરમાં પોરબંદરને હરિયાળું બનાવવા માટે લોકો એક થયા છે, સંસ્થાઓ દ્વારા પણ દિવસે દિવસે હવે જ્યારે વૃક્ષારોપણની કામગીરી થઈ રહી છે ત્યારે પોરબંદર માટે આવનારા દિવસો તે ઘણા લાભદાયક નીવડશે. કિશન ચૌહાણ, પોરબંદર.